દેવાદિદેવ મહાદેવના અસંખ્ય પાવનકારી મંદિરો દેશ અને દુનિયામાં સ્થાપિત છે. તેમાંનું જ એક પુણ્ય અને પાવન સ્થાનક આવેલું છે ભાવનગરના પીથલપુર ગામે. આ સ્થાનક એવા કેટલાક સ્થાનકોમાંનું એક છે જ્યાં સૂર્ય, શિવ અને સમુદ્રનો સુભગ સમન્વય થાય છે. આવો ત્યારે આ પાવનકારી અને ભક્તોના મન અનોખી આસ્થા ધરાવનાર મંદિરના કરી લઈએ દર્શન.
એક મને તારો આધાર સદાશિવ, એક મને તારો આધાર. આ સ્થાનકે ભગવાન ભોળાનાથના દર્શને આવતા ભક્તો પુરવાર કરે છે. દેવાધિદેવનું આ પુણ્ય સ્થાનક ગોપનાથ Mahadev તરીકે ઓળખાય છે, જ્યાં ત્રિવેણી સંગમ જોવા મળે છે. નદીઓનો નહીં, પરંતુ શિવ, સૂર્ય અને સમુદ્રનો. કહેવાય છે કે દરિયાને પોતાની વિશાળતા બતાવવાની જરૂર નથી. વિશાળ સ્વરૂપ, મદમસ્ત આકાર અને કુદરતી સૌંદર્યથી ભરપૂર. કદી શાંત લહેરમાં પોતાના શાંત સ્વરૂપને બતાવે તો કદી ઉફાન સ્વરૂપમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવે. ભાવનગરના પીથલપુર ગામે આ પુણ્ય સ્થાનક આવેલું છે, જે ભક્તોને મન ગોપનાથ Mahadev તરીકે છે પ્રચલિત. આજે આપને દર્શન કરાવીશું આ જ પાવનકારી ગોપનાથ મહાદેવના. વિશાળ પરિસરમાં સ્થાપિત ગોપનાથ Mahadev ભક્તોને મન અનોખી આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. વહેલી સવારથી જ અહીં ભક્તોની ભીડ જોઈને એ જરૂરથી અનુમાન લગાવી શકાય કે ભક્તોના દિવસની શરૂઆત ગોપનાથ મહાદેવના દર્શનથી જ થાય છે. મંદિર નજીક પહોંચતા જ મુખ્ય પરિસરમાં પ્રાકૃતિક સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા મળે છે. પશુ માટે પાણીની વ્યવસ્થા અને પક્ષીઓ માટે ચણ. મંદિરના દસેક જેટલા દાદર ચડીને ભક્તો મુખ્ય મંદિરમાં પ્રવેશ કરે છે, જ્યાં સૌપ્રથમ તેમને દર્શન થાય છે રાધે કૃષ્ણની સુંદર મૂરતના. અહીં શિવલિંગના પ્રાગટ્યમાં શ્રી કૃષ્ણનો મુખ્ય ફાળો છે, તેથી ભક્તો અહીં આવતાની સાથે જ શ્રી રાધે કૃષ્ણની મૂરતને શીશ નમાવે છે. મંદિરની બહાર સુંદર નકશીકામ કરવામાં આવ્યું છે, જે જોઈને ભક્તો મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરે છે અને જ્યાં તેમનું સ્વાગત દેવાધિદેવ મહાદેવના નંદી કરે છે. ગર્ભગૃહની અંદર પ્રવેશતાની સાથે જ જેમ નંદી દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ મેળવતા હોય તેવી મુદ્રામાં દ્રશ્યમાન થાય છે. ત્યાંથી થોડેક જ આગળ તેમને દ્રશ્યમાન થાય છે સાક્ષાત દેવાધિદેવ Mahadev. અહીં આમ તો ભક્તોનો અવિરત પ્રવાહ વરસતો જ રહે છે, પરંતુ શિવજીને ભજવવાના અનૂઠા દિવસોમાં ભક્તોનો ધસારો આ મંદિરે વધુ રહે છે. ભાવનગર અને તેની આસપાસના વિસ્તારના તમામ લોકો સોમવારના દિવસે, શ્રાવણ માસના દિવસે કે અમાસના દિવસે અનેકવાર આ મંદિરની મુલાકાત જરૂરથી લે છે.
મંદિરમાં શિવલિંગ ઉપર નિત્ય દૂધ અને પાણીનો અભિષેક થતો રહે છે અને સાથે જ ભક્તો જ્યારે પણ અહીં દર્શને આવે છે ત્યારે શિવને પ્રિય બિલીપત્ર લાવવાનું પણ ભૂલતા નથી. ઓમ નમઃ શિવાય અને બમ બમ ભોલેનો દિવસભર જેમ જેમ ભક્તો અહીં આવતા રહે તેમ તેમ નાદ સંભળાતો જ રહે છે. ભક્તોને મન આસ્થા છે કે ગોપનાથ મહાદેવને અભિષેક કરીને જે કોઈ માનતા માનવામાં આવે તો દેવાધિદેવ Mahadev તેમની મનોકામના અચૂક પૂર્ણ કરી દે છે અને તેમની જોડી ખુશીઓથી ભરી દે છે. આ મંદિરમાં શિવ પ્રાગટ્યની ગાથા પણ વિશેષ છે. કહેવાય છે કે કૃષ્ણ અવતાર સમયે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે અહીં વિચરવા આવ્યા હતા અને સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે એ સમય પણ શ્રાવણ માસ ચાલી રહ્યો હતો. જે સમયે ગોપીઓને શ્રી કૃષ્ણ અહીં આવ્યા તે સમયે ગોપીઓ દુવિધામાં હતી કે શિવપૂજન વગર તેઓ ફલાહાર કેવી રીતે કરશે, કારણ કે આ સ્થાનકે તે સમયે કોઈ શિવાલય ન હતું. ત્યારે શ્રી કૃષ્ણએ તેમને પોતાના અલંકારો અને આભૂષણો વડે દેવાધિદેવ મહાદેવનું લિંગ બનાવવાનું સૂચવ્યું અને તેમની વાત માનીને ગોપીઓએ પોતાના આભૂષણ વડે દેવાધિદેવ મહાદેવના લિંગનો આકાર આપ્યો અને તેમની પૂજા કરીને ફળાહાર કર્યો અને તે સમયથી ભગવાન ગોપનાથ મહાદેવના નામથી પ્રચલિત થયા. ગોપનાથ મહાદેવે દર્શને આવનાર ભક્તોને દેવાધિદેવ મહાદેવની સાથે શ્રી કૃષ્ણના પણ આશીર્વાદ મળે છે અને ધન્યતાની લાગણી અનુભવે છે. આ મંદિરમાં યાત્રાળુઓ માટે ધર્મશાળા, ભોજનાલય, વિહારધામ, વૈદિક શાસ્ત્રોક્ત કર્મ કરવા માટે પાઠશાળા પણ બનાવવામાં આવી છે. આમ આ સ્થાનકનો મહિમા એટલો છે કે દૂર દૂરથી ભક્તો અહીં દોડી આવે છે અને દેવાધિદેવ મહાદેવની ભક્તિમાં તલ્લીન થઈ જાય છે. Bhakti Sandesh, Sandesh news.